હમ
સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.
જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત, જય ખોડિયાર માં.
હા, નકર પાછા આમ ભાંડડા કહીએ કે ખોડિયારમાં તો તમારે કુળદેવી છે ને તમે નામ નથી લેતા એ કે,
એવું કઈ ન હોય કે નામ ન લેતા હોય, પણ પછી કે બધા હા રામ રામ ને સીતારામ કરીએ તો એ ભગવાનનું નામ જ છે ને.
પણ બધાને પછી કેટલાકના નામ લેવા. જય જલારામ, કાં આપણે વાંધો છે? બધું બધું એક જ છે, આખું એક જ છે. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
સર્વે સંતની રામ
રાઈટ? એટલે બધું એક જ છે, એટલે એમાં કઈ વાંધો નથી. અને બધા સુખી રહીએ ને બધા આનંદમાં રહીએ અને એ આપણે પ્રાર્થના કરીએ ભગવાન પાસે, આપણે બીજું કંઈ જોતું નથી.
પણ
રાઈટ? કે ખાલી આપણે એક જ સુખી રહીએ અને બીજા બધા એને કઈ નમરે એવું નહીં, એવું એવી પ્રાર્થના નહીં કરવાની.
ના બધા
પ્રાર્થના એમ બધા બધા માટે કરવાની. હમ
સોરી ભંડારાની કે હમણાં હે ને ઘણા સમય પછી તમારી સમક્ષ આવીશું.
હા,
હજી હજી પ્રોપર ફિટ નથી, પણ જોરદાર ફ્લુ હે, બીજું કઈ નથી.
એટલે ફિટ ફિટનેસ તો કઈ થોડું ને એમાં કઈ ના આમ દોડવાનું કે હોય કે ફિટનેસ.
ફિટનેસ ને ફિટનેસ કે બોલવામાં એ ઉધર હવે હજી
હા, આ વાંધો નહીં, થોડું થોડું બોલજે, જેટલું બોલાય એટલું.
ઘણા બધા કોમેન્ટ કરી હતી, ઘણું સારું પણ હે ને એન્ટીબાયોટિક નો કોર્સ ચાલે, પણ એ બહુ જોરદાર હે ફ્લુ, એટલે હે ને થોડીક કદાચ જે એવું લાગે કે વિકક સુધી જે કઈ બહુ જવાનું નામ લેતું હોય એવું લાગતું નથી કે.
પાંડાડાને ખબર છે એ તો. હમ હમ ઓકે, કઈ વાંધો નહીં, તો ભલે રહીએ, બીજું તો કાં નહીં કે આવ્યું તો એવું કઈ નહીં થોડું.
હમ ઘણા બધા કોમેન્ટો કરી હતી કે આ તમે ઉકાળો પીઓ ને હળદર વાળું પીઓ ને કપૂર કપૂર તો જો આ રહ્યું હજી મારા હાથમાં જ છે.
હે હા, પણ thank you anyway, તમે બધા કોમેન્ટ કરી અને તમારે લાગણી છે બધાને એટલે તો તમે કોમેન્ટ કરો ને એટલે બધું કયો, નહીં તો હું હે એટલે એટલે જ આપણે બધાને કહે ને કે બધા આપણે છે ને બધા હંપીને બધા આનંદથી ને શાંતિથી ને સુખેથી રહીએ, એનાથી વિશેષ બીજું શું જોઈએ આપણે?
હમ હમ
હા, આપણે મારે છે ને વાત એ કરવી કે આપણે લગભગ India માં તો આપણે છે ને મુસાફરી અમુક વખતે પેલા એસટી બસમાં કરતા, યાદ હોય તો એસટી બસમાં જ જતા ને, ત્યાંથી ક્યાં હતા કે આપણી પાસે વાહન કે સાયકલ, સાયકલ નથી, સાયકલ ને તૂટતા હતા. આપણે ક્યાં ના ઓલા માયાભાઈ, માયાભાઈ ક્યાં ના કે તે તું સડિયું ખાખી સડિયું પહેરીને ફરતા ઈ કે મરેરિયા ઈ કે કઈ હતું નહીં કે, એટલે તેથી એવાય તૂટતા હતા ના તે બીજું તો ક્યાંથી તમે તેથી હે ને આપણે બધા ઓલામાં એસટીમાં મુસાફરી કરતા ને એમાં પાછા હે ને લગભગ આપણે બે રૂપિયા ટિકિટ હોય ને પોરબંદરની, તો રૂપિયો આપી દયો કંડક્ટરની, એટલે હાલ્યું જતું.
માયાભાઈ મરેરિયા કે.
રાઈટ? આ હકીકત છે એમ કે કઈ આમાં કઈ કોઈ હતાડવાની કઈ વસ્તુ જ નથી, બધાની ખબર છે ને ત્યારે બધું હાલતું હતું આવી રીતે એમ.
હમ હમ હમ
ને આપણે કઈ કોઈ જાતની ભાની નહોતી, ખોટું શું કઈ આપણે કઈ કીએ એમ.
ને આપડે ત્યારે હે ને પૈસાની મારામારી હતી ને તે કે થોડાકમાં પતાઈ જાય, આપડે ઈ ભાન હતી, ઈ ભાન હતી.
હા, એટલે એકમાં બસ એ જ હતું કે કેમ બચાવવા, કેમ પૈસા એ કે આપણે બચવે બચે એમ.
હા, બીજી થોડી ભાન હતી.
હે, પાછું વાં જઈને પાછી ફિલ્મ જોવી હોય ને પોરબંદર જઈને, એના પાસે બસાવવા જોઈએ ને. એટલે એવું બધું હતું ત્યારે. એ તો બરાબર છે કે ત્યારે આપણે છે ને એ ટિકિટ વગરની મુસાફરી આપણે એસટી બસમાં કરતા. પણ તમે સાંભળ્યો કોઈ દિવસ કે ટિકિટ વગરની મુસાફરી પ્લેનની અંદર કરાય?
New tonight, authorities say a woman boarded a Delta flight from J F K and landed in Paris without a ticket. The T S A says the woman went from the airport security and somehow bypassed the I D verification and boarding checkpoints.
We're just waiting for the police to come on board. They've directed us to keep everyone on the airplane until we sort out the extra passenger that's on the plane.
Other passengers.
તો એવી પ્લેનની મુસાફરી ટિકિટ વગરની કરી. એક એક લેડીઝ છે, એને અમેરિકા હે ને ન્યુયોર્કથી set all the way to Paris.
હા,
Paris એટલે અહીંયા, હા પેરિસ એટલે કેટલા, સાડા સાત કલાકની ફ્લાઇટ થાય ઓછામાં ઓછી, સાડા સાત કલાકની, સાડા સાત કલાકની ડેલ્ટામાં ડેલ્ટામાં Delta airlines Delta એરલાઇન્સમાં, એટલે અમેરિકનની છે.
આપણે હમણાં નિલેશભાઈ હતા ત્યાં. આપણે Delta airlines, Delta
અને એની અંદર હવે વિચાર કરો તમે, ટિકિટ વગરની કઈ રીતે ચડી ગઈ ને કઈ રીતે આટલી સિક્યુરિટી પાસ કરે ગઈ, એ એક બહુ મહત્વની વસ્તુ છે. અને ખરેખર
બેતાવાને ઓલી હે લેડીઝ ને
લેડીઝને બેદાવાની એટલે કે આ એટલે ટૂંકમાં કે કહેવાનો મતલબ કે એટલે આમાં ખામી તો છે ને, એનો મતલબ કે સિક્યુરિટીમાં ખામી છે એમ.
એનો સાહસ કેટલો કહેવાય. હા,
હે, એટલી સિક્યુરિટી તમે પાસ કરો, આપણે ખબર છે કે આપણે પ્લેનમાં જઈએ તો કેટલી વખત આપણે બધી જગ્યાએ ચેક કરે, હા પછી નીકળે.
કેટલું ચેક કરે પછી નહીં કરાય.
ટિકિટ તો કેટલી વખત, બોર્ડિંગ પાસ કેટલી વખત ચેક કરે છે ને?
પાસપોર્ટ કરે,
હા, પાસપોર્ટ તો પાસપોર્ટ તો હે, પાસપોર્ટ તો હતો એની પાસે, ટિકિટ નહોતી, રાઈટ?
ટિકિટ નહોતી. હા
ટિકિટ નહોતી પણ એ ટિકિટ વગર નીકળી ગઈ એમ. અને એ રશિયન પાસપોર્ટ હતો એની પાસે, પણ સિટી ટૂંકમાં એમ કે ગ્રીન કાર્ડ વાળાને સિટીઝનશીપ હોય તો એ પણ અમેરિકન પાસપોર્ટ એ રાખી શકે, રશિયન એ રાખી શકે. ત્યાં પાસપોર્ટ બે રાખી શકો તમે. ઇન્ડિયાનો તમારી પાસે પાસપોર્ટ હોય ને તોય તમે રાખી શકો ત્યાં અમેરિકામાં, પણ ઇન્ડિયાવાળા એલાઉડ નથી કરતા બે પાસપોર્ટ, એટલે તમે ન રાખી શકો, સમજ્યા?
હા, અમેરિકામાં.
પણ અહીંયા અમારે બ્રિટિશ છે, બ્રિટિશ એલાઉડ કરે છે, એટલે બ્રિટિશનો પાસપોર્ટ, તમે બ્રિટિશ સિટીઝન હોય ને તો અમેરિકામાં તમે છે ને અમેરિકન પાસપોર્ટ રાખી શકો અને બ્રિટિશ પાસપોર્ટ રાખી શકો.
હા, તો ઠીક.
તમારે જેમાં ટ્રાવેલ કરવું એમાં છૂટ તમારે.
શું અમેરિકામાં રહેતા હોય તો?
હા, એટલે એ પણ આપણે છે ને ઇન્ડિયન, આપણે India ઇન્ડિયન ઓથોરિટીએ કીધું કે ભાઈ તમે બે પાસપોર્ટ ન રાખી શકો, એટલે આપણે એના ઇન્ડિયન પાસપોર્ટ, જો અમેરિકન સિટીઝનશીપ હોય તો આપણે ઇન્ડિયન પાસપોર્ટ ન રાખી શકીએ, એના માટે આપણે ઓસીઆઈ લઈએ, બરાબર?
હા હા. હમ.
એટલે આ તમને જાણકારી આપું ને, એ પણ ના, હા ના, ઘણાની ખબર ન હોય ને આ વસ્તુના.
હા, ના ના, સારી જાણકારી. એમાં કઈ બધાને થોડી ખબર ન હોય.
હવે ઓલી એ લેડીએ કેવું કર્યું વિચાર કરો તમે કે એ એટલી સિક્યુરિટી પહેલા તો એ આપણે કસ્ટમ નો આવે બધું અહીંયાથી બધું ચેક કરે, રાઈટ?
હા હા
હમ પછી પાછા ત્યાં મેઇન સિક્યુરિટીમાં, એટલે એને છે ને સિક્યુરિટીમાં કઈ બીજો પ્રોબ્લેમ હતો ને કે ઓલામાં કઈ એને ચેક કરી થ્રુ, સ્ક્રીન થ્રુ.
હા હા, સ્ક્રીન થ્રુ તો એમાં તો કામ હોય,
હા, એટલે સ્ક્રીન થ્રુ તો એને કઈ બીજું એવું કઈ વસ્તુ હતી ને એની પાસે કઈ કે હાલો કઈ નાઈફ કે આ કે તે કે કઈ એવું હતું એટલે એ પકડાઈ જાય, એટલે એ રીતે ના પકડાણી.
પકડાઈ જાય કે.
પણ પેલામાં છે ને એ ઘૂસી ગઈ અંદર. હવે ઘૂસી ગઈ તો બરાબર છે, કાલો ત્યાં એમાં વાંધો નહીં. હવે ડેલ્ટા ડેલ્ટા ફ્લાઇટ એટલે લગભગ અઢીસો અઢીસો નું અઢીસો નું હતું લગભગ, બે Boeing flight Boeing seven six seven four zero zero E R, right? A new ન્યુયોર્કથી ઉપડી હતી અને એ પાછી છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસની હમણાંની જ વાત છે આ, છવ્વીસ નવેમ્બરના. ઓકે,
ઓ તો તો હજી તો બે અઠવાડિયું થયું.
હા, એટલે હમણાં જ આ બધા બધા ન્યૂઝમાં આવ્યું છે અહીંયા એમ.
એને આ ઘણા બધા એક બે કોમેન્ટો આવી હતી ને કે એવું કામ તમે ઓલું કરો, જી છે ને હાસુ ને હકીકતો એ જ તમારે હાંભો બતાવે ને કે કે
એટલે નેગેટિવ કેનાય કહે કે નેગેટિવ તમે કહો છો, નેગેટિવ મૂકો છો, નેગેટિવ નથી ખરેખર.
હા
નેગેટિવમાંથી આપણે સમજવાનું છે, રાઈટ? કારણ કે ત્રણ ત્રણ પ્રકારના માણસ હોય આપણે શીખવા માટે. આપણે ત્રણ વસ્તુ જો ત્રણ પ્રકારનું હોય.
હા, એટલે ને.
એક તો છે ને આપણે જો આવી રીતે કોઈક સાંભળ્યું હોય તો આપણે બીજી વખત એવું એટલે આપણે કોઈ દી કરીએ નહીં લાઈફમાં એમ. આપણે સાંભળ્યું હોય તો આપણે ખબર જ ન હોય વસ્તુના, તો આપણે ઘણી વખત થઈ જાય એમ મિસ્ટેક આવે, રાઈટ?
હા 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 થઈ જાય મિસ્ટેક મિસ્ટેક થાય.
એટલે એક પ્રકારના એવા માણસો હોય. બીજી પ્રકારના કેવા હોય કે એને આપણે અનુભવ થાય, એક વખત આપણે મિસ્ટેક કરી હોય એટલે આપણે ખબર પડી ગઈ કે આપણે આવી મિસ્ટેક કોઈ દી કરાય નહીં પાછી જિંદગીમાં, એટલે લાઈફમાં એ મિસ્ટેક પાછી ન કરે.
હમ
ને એક પ્રકારના એવા માણસો હોય કે એ મિસ્ટેક કરી હોય તો પાછી રિપીટ કન્ટિન્યુઅસ આખી લાઈફમાં એવું ને એવું હાલતું હોય આખી જ્યાં સુધી જીવે ત્યાં સુધી. એટલે એમાં હું આ સત્વ ગુણ, રજો ગુણ ને તમો ગુણ, આ ત્રણેય પ્રકારના માણસો હોય, બરાબર છે?
ના,
એટલે એ પણ તમને કહી દીધું.
તમને જાણવાનું મળે.
એટલે હા, એટલે જાણવા માટે, બીજું કઈ કારણ નથી. હવે એને એવું થયું છે કે ટ્રાન્સપોર્ટેશન સિક્યુરિટી એડમિનિસ્ટ્રેશન એટલે ટીએસએ, રાઈટ? ટીએસએ એ લોકો હજી એને અહીંયા પછી હે ને શું થયું કે અંદર ઘૂસી ગઈ અને અઢીસો માણસોનું ફ્લાઇટ હતી, ટુ હંડ્રેડ ફિફ્ટી, અને પાછું પેક હતું.
હા હમ હા,
હવે એ હે ને કોક માણસ ટોયલેટમાં જાય તો ત્યાં બેસી જાય એની સીટ ઉપર.
આખું ફૂલ હતું એટલે
હા, તે કઈ જગ્યા તો ના મળે. પછી પાછું ઓલો આવે એટલે તરત ઉઠી જાય, ઉઠે એટલે પછી આ છે ને ટોયલેટમાં જાય, એક ટોયલેટમાં જાય, પછી ત્યાંથી વળે થોડુંક વાર થાય ત્યારે જરાક વાર થોડીક વાર ઉભે ને ઓલું કરે ને પાછું વળે બીજા ટોયલેટમાં જાય.
પછી ઘડીક વાર થાય તો.
એટલે ચાર ચાર પાંચ ચાર ચાર ટોયલેટ તો હોય જ ઓછામાં ઓછા એમ લેવો, રાઈટ?
હા, શિયાળ તો હોય, સો હોય પ્લેન જેવડું.
એટલે ચાર હોય વોશરૂમ ટૂંકમાં, કે આપણે લેબોરેટરી કહીએ ને જે કહીએ એ વોટ એવર, રાઈટ, લેબોરેટરી કહીએ. એટલે એ હે ને એ ચારેયમાં ઘુમરા મારી રાખ્યા ને કાંક વરે સીટ વરે કાંક દેખાય ને વરે પાછી બેસી જાય થોડીક વાર.
થોડીક વાર. હા
હવે પછી ઓલા લોકો કોઈ છે ને એમાં કોઈક માણસ બીજા બેસે પેસેન્જર હતા ને એની વીડિયો ઉતાર્યો.
હા, કે આ અપડાઉન.
હા, એ કે આ કેમ કરે છે આવું? ને પછી એને ઓથોરિટી ઓલાને કીધું ક્રૂ મેમ્બર્સને, રાઈટ, કે આમાં there is something doubt really.
આમાં કંઈક સમથિંગ. હા,
અને ત્યારે ઓલી પછી ટોયલેટમાંથી પછી જેવું પ્લેન જેવું નીચે અહીંયા પેરિસમાં લેન્ડ થયું ને ત્યારે પેલે એનાઉન્સ કર્યું કેપ્ટને, કીધું કે છે ને બધા પેસેન્જર કે જ્યાં સુધી કંઈ પણ ન થાય ત્યાં સુધી કે એમ ન કહે ત્યાં સુધી તમારે અંદર બેહવાનું છે.
ઉતર ઉતરવાનું.
અને આમાં એક માણસ એક્સ્ટ્રા માણસ છે જે એમ બાય રોંગ આવે, રોંગ વે રોંગ આવી ગયું છે એમ, બીજું કંઈ છે નહીં, એટલે ગભરાતા નહીં, પણ રોંગ આવી ગયું છે અને પોલીસ આવે છે.
હા, બીજું કઈ નથી, ગભરાતા નહીં.
એટલે પછી ફ્રાન્સની પોલીસ છે ને અંદર એને બોલાવી, અંદર ને એને પકડી ને લઈ લઈ ગયા.
હા,
અને પછી ઓલી પર ઓલી પર એટલે પછી તેના પર ચેકિંગ બધું કરે ને ઇન્વેસ્ટિગેશન કરે ને બધું કરે ને, તો ઇન્વેસ્ટિગેશનમાં પછી ઓલા લોકો કાને પાછી મોકલી દેવી છે કે હવે જે કે અહીંથી પાછી મોકલી દઈએ.
છે.
એટલે ઓલી કે મારે જવું નથી કે, હા, એ કે મારે નથી જવું પાછું અમેરિકા, કે I don't want to go America એ કે.
હા, પેરિસ.
એટલે એ પાછી જે મોકલવાના હતા ને ફ્લાઇટમાં, ઓલી નાખવા માંડી રાડ્યું ઠીકા ઠીકની. એટલે બીજાને બધાને ડિસ્ટર્બ થાય ને, બધાને ડિસ્ટર્બ થાય એટલે પછી પાછી એને લઈ ગયા પછી પાછી પકડીને, રાઈટ, કે મારે એટલે મારે કે જ્યાં સુધી જજ ન કહે ત્યાં સુધી કે મારે નથી જવું.
હમ.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે રશિયન સિટીઝન્સ, રશિયન મૂળ રશિયન એમ.
હા,
એટલે આ લોકોને પાછું એ પણ શક કારણ કે રશિયન યુક્રેનનું બધું હાલે છે, એટલે આ લોકોનો પ્રોબ્લેમ તો છે અમેરિકાને અને રશિયાને, એટલે એ પણ ખરું એમ. પણ ગમે જે હોય તે પણ એમાં ત્યાં સુધીનું અત્યાર સુધી પહોંચ્યું છે ને હજી છે ને એ અમેરિકા ગઈ નથી, પેરિસમાં છે, રાઈટ.
જલસા કરતી હે ઓલામાં જે
એટલે એ છે ને એના પહેલાનું આવે એટલે આ તો આપણે ખબર પડ્યા પછી મેં કીધું પછી જોયું તો આ માન્ચેસ્ટર, અમારે માન્ચેસ્ટર અહીંથી સો માઇલ થાય, રાઈટ, સિત્તેર માઇલ.
ત્યાં માતાજી આવે કે?
આથી એક ભાઈ વીસ વર્ષનો છોકરો, રાઈટ, ઈ છે ને easy jet flight, easy jet ફ્લાઇટમાં E Z Y two one two seven, right, અહીંથી જતું હતું માન્ચેસ્ટરથી મિલાન જતું હતું ઇટલીમાં, રાઈટ.
ઓહો, ઠીક ઉતર. હમ.
આ ભાઈ એમાં ચડી ગયો હતો.
તો તો કઈ નવું નથી, તો ઘણા થાય કરે. હા,
એટલે આ આ ચડી ગયો એટલે એ જ કહું ને કે એ એમાં એ પણ આવી રીતે ચડી ગયો કઈ ગમે એમાં ટિકિટ વગરનો, નો ટિકિટ, રાઈટ.
બોલો.
પણ એ છે ને અહીંયા જેવો ચડી ગયો ને, પેલા ચડી ગયા પછી અહીંયાથી ખબર નહીં આ લોકોને કઈ ખબર પડી ગઈ ગમે એ, એટલે એને પછી પકડ્યો.
હમ.
પણ કહેવાનો મતલબ કે એ ચડી ગયો હતો. આ છે હમણાંનું, આ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસનું. પછી મેં જોયું પછી બીજું એક તેર ઓગસ્ટના બે હજાર ચોવીસના, રાઈટ,
ઓહો, તો તો ઈ પણ હમણાં.
એ છે ને, હા એ પણ હમણાંનું જ. એ છે ને જર્મનીથી ફ્લાઇટ જતી હતી સ્ટોકહોમ, સ્વીડનમાં, જર્મનીથી સ્વીડન જતી હતી.
હમ.
એ thirty nine years man, right, ઓગણચાલીસ વર્ષનો હતો, એ બેસી ગયો ને એ છે ને એને બીજી વખત, એટલે પહેલી વખત તો નતો પકડાણો, પાછો બીજી વખત પકડાણો. એ બે વખત મુસાફરી કરી લીધી એની.
બોલો, જલસા એવો બે વાર.
રાઈટ? તો એ કે કેમ કે કરતો હતો કે હે ને બાજુમાં બીજું પેસેન્જર હોય ને, બીજું પેસેન્જરને આમ આડો આડો થઈને નીકળાવી જાય.
એટલું નહીં દેખાતું હોય?
એ જ વાત છે કે એ આ ખબર ને કઈ રીતે ને આપણને આપણને એમ થાય કે આ લોકોનું કેટલું બધું ચેકિંગ કરે, રાઈટ?
ક્યાં અંધારું રહેતું હોય?
પછી જો એ નીકળી ગયો
બોલો, અરે વાહ,
તો ને પછી હવે તમને ત્રીજી વસ્તુ કહું, આ ત્યાં હજી ત્યાં ત્યાં સ્ટાર્ટિંગ થયું, રાઈટ? એક લેડી છે ને એ સાઠ વર્ષની છે હવે અત્યારે, સિક્સટી સિક્સ યર ઓલ્ડ છે, રાઈટ?
લાઈક તમારે
એની ચાર વર્ષમાં ઓછામાં ઓછા વીસ ફ્લાઇટમાં મુસાફરી કરી ટિકિટ વગરની, બોલો. હવે કઈ કેવું તમારે?
એ પણ કાં અજાયબી હે ને, એક અજાયબી કહેવાય હવે.
હે, આવું આપણે સાંભળ્યું ને જ કોઈ દિવસ એમ. એટલે મેં કીધું આ તો મેં કીધું ભંડડાની શેર કર્યા જેવું છે એમ, કે ક્યાંય સાંભળ્યો કોઈ દિવસ?
કોઈ દી સાંભળ્યું તમે કે પ્લેનમાં પ્લેનમાં ટિકિટ વગર મને જતું હોય?
વીસ વખત એમ, એક વાર નહીં, બે વાર નહીં. પણ એને પછી શું એ લોકો છે ને એને મોટી ઉંમરમાં થોડીક મોટી ને એટલે ની પાછું ઇંગ્લિશ એમ ટૂંકમાં અમેરિકન હતી.
હા હા
તે ભાઈ એને છે ને પછી ઓલા લોકો પકડાય એટલે પકડાય એટલે શું કરે બિચારા, શું પકડાઈ જાય તો પછી એને કે કે ભાઈ વોર્નિંગ દે.
હા,
બીજું આ કારણ કે આમાં કાયદો કે એવું કઈ કાયદો છે નહીં કોઈ વસ્તુનો કે ટિકિટ વગર તમે મુસાફરી પ્લેનમાં મુસાફરી કરો એટલે પહેલી પહેલી વસ્તુ તો સિક્યુરિટી જ આવે ને કે ભાઈ તમે કઈ રીતે જઈ શકો પ્લેનમાં, ચડી કેમ શકો એમ.
વાંક તો એનો કહેવાય, ટિકિટ વગર એનો ન વાંક કહેવાય, વાંક એનો કહેવાય કે એ કી ગીરવા દે
હા, ઓથોરિટી નો કહેવાય ને, રાઈટ? હા, કે એ કેમ તમે કરવા દો? એટલે એનો કોઈ બીજો તો એવો કોઈ છે નહીં કે હાલો ભાઈ તમે ટિકિટ વગર ત્યાં પકડાય તો તમને એટલી આ તમને ફાઇન થાય ને એટલી સજા થાય ને, એને એને તો કોઈ છે નહીં. હા, તમે કઈ કે એવી વસ્તુ તમે લઈને અંદર ગયા હોય, રાઈટ, કે એવો થ્રેટ હોય બીજાને કોઈને, એવું બીજાને કોઈને તમે તો તો બરાબર છે, તો પકડે પોલીસ એમ.
કોઈનું. હા, તો મોટો ઓલું થાય
પણ તમે કંઈ કરતા ન હોય કોઈ જાતનું, તમારે કંઈ પ્રોબ્લેમ બીજો ન હોય તો હું એને કરે તો વોર્નિંગ આપે, વોર્નિંગ આપે ને છોડી મૂકે ને વળી પાછા પકડે ને વળી પાછા છોડી મૂકે ને એવું એને ચાર વર્ષ સુધી કે એટલે ચાર વર્ષ સુધી કર્યું.
કરે.
ને પછી છે ને ઓલા લોકોએ છે ને પછી બેન કરી દીધી છે ટોટલી, ઇન્ટરનેશનલ એરલાઇન્સમાંથી ટોટલી બેન અત્યારે એ કે કાંઈ કાંઈ જે જ ન શકે હવે.
એ બેઠી હે, એ બેઠી હે. હા
પણ એ પછી જે પછી એને જેલ ને જેલમાં પછી તો કારણ કે હવે હદ થઈ જાય ને, ઓલા જજ પાસે જાય તો કન્ટિન્યુઅસ રાઈટ એટલી વખત. એટલે પછી તો એને હવે પછી કીધું કે તને એટલી જેલ ને આ તેને જેલ ને થોડીક આપી. પણ કહેવાનો મતલબ કે માણસો આ કઈ રીતે કરે છે બોલો લ્યો. એટલે આપણને કે આ વિચાર આવે કે હવે આવી રીતે કેમ પોસિબલ છે એમ, હે પ્લેનમાં.
હા, કર નાખે જો.
હાલો આપણે એ તો કરો, એ તમે કીધું કે એસટીમાં જવું હોય તો આપણે બસમાં કે જવું હોય તો હાલો એમાં તમે મુસાફરી કરી લ્યો એમને એમ, એમાં કઈ બીજું તો હોય નહીં.
હા, કઈ એમાં સિક્યોરિટી ને એમાં કઈ લગેજ પાસ કરવાનો હોય ને,
હા, એ લોકલ હોય ને પાછું.
એમાં થોડાક આપી દઈએ ને જાવ.
ના, આ તો પાછો બીજા દેશમાં, એમ નહીં કે ખાલી એક જ દેશમાં એમ, રાઈટ?
હમ
એક દેશમાંથી બીજા દેશમાં, બોલો. એટલે આવી રીતે છુપાઈને માણસો જાય છે પ્લેનમાં, બોલો, ને આવી રીતે કરે છે. એટલે ભાંડાણાને મેં કીધું આજે શેર કરવી આ વસ્તુ ને તમે કહેજો ને કોમેન્ટ કરજો તમને કેવો લાગ્યો આ વ્લોગ, રાઈટ? અને આવા કંઈ વ્લોગ તમને ગમતા હોય તો તમે આવી રીતે તમને ગમે છે આવા વ્લોગ તો કહેજો, રાઈટ? એટલે હું આમાં હા તો ચાલુ રાખીએ આપણે, ને નહીંતર પછી આપણે દુકાન કરીએ બંધ, આપણે ક્યાં વાંધો છે?
કોમેન્ટ કરજો તો ચાલુ રાખીએ.
આપણે દુકાન કોઈ હેઠ ને હેઠને તો પૂછવાનું નથી કે હાલો ભાઈ કોઈ હેઠિયાને પૂછવાનું હોય કે ભાઈ અમે આ દુકાન બંધ કરી દઈએ. આપણે પોતાને જ્યારે મરજી પડે ત્યારે દુકાન બંધ કરી દેવાની. હે તો એવું છે. તો પાંદડાને હવે હે ને આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
Bye bye.
તો જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ખોડિયાર માં અને હર હર મહાદેવ.